ઉનાળાની ગરમીમાં પેટને ઠંડક આપશે. Hello friends, welcome to Kitchen Art. Friends, કાચી દૂધીમાં આજે આપણે રવો નાખીને એકદમ ટેસ્ટી અને હેલ્ધી રેસીપી બનાવીશું. એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે અને જે લોકો દૂધી નથી ખાતા તે પણ આ નાસ્તો જરૂરથી ખાશે. તો ચાલો બધી ટ્રીક અને ટિપ્સ સાથે રેસીપી શરૂ કરીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ નાસ્તો બનાવવા માટે સૌપ્રથમ આપણે એક વાટકી પસંદ કરીશું. તે વાટકીના મેઝરમેન્ટથી એક વાટકી રવો લેશું મિક્સિંગ બાઉલમાં અને હવે તેમાં આપણે ફ્રેશ દહીં એડ કરશું. તો પહેલાં આપણે ફ્રેશ દહીં નાખીને રવા સાથે મિક્સ કરી લેશું અને જરૂર લાગે તો આપણે થોડુંક પાણી પણ એડ કરશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે દહીં અથવા તો થોડુંક પાણી એડ કરી શકો છો અને આ રીતે મિશ્ર બનાવ્યા પછી તેને આપણે થોડીક વાર માટે રેસ્ટ આપીશું. 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધી અહીંયા આપણે એક દૂધી લેશું અને દૂધીને આપણે મિડલમાંથી કટ કરી લેશું. માર્કેટમાંથી જ્યારે દૂધી લાવો ત્યારે દૂધી એકદમ ફ્રેશ અને કૂણી હોય તેવી પસંદ કરવાની. કૂણી દૂધીમાં બી હોતા નથી. તો આ રીતે આપણે અડધા કટકાને લઈ લેશું અને પિલરની મદદથી તેની છાલને દૂર કરી લેશું. એક વાટકી રવાની સામે એક વાટકી જેટલું આપણે દૂધીનું છીણ કરવાનું છે. તેની છાલને દૂર કર્યા પછી હવે આપણે આ રીતે ખમરી લેશું અને ખમરીની મદદથી તેને ખમરી લેશું અને દૂધીનું છીણ બનાવીને રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે દૂધીનું છીણ બનાવીને રેડી કરી લેશું. તો તમે જોઈ શકો છો, આ રીતે લાંબી લાંબી સ્લાઇસમાં આપણે આ દૂધીનું છીણ બનાવવાનું છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક નોનસ્ટિક પેન લેશું. તેમાં અડધી ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ સારું એવું ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું એડ કરશું. સાથે સાથે તેમાં હિંગ એડ કરી દેશું. રાઈ અને જીરું સરસ કકરી જાય એટલે તેમાં દૂધીનું છીણ એડ કરી દેશું. મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આપણે તેને સાતરી લેશું. જ્યાં સુધી દૂધી સોફ્ટ ના થાય ત્યાં સુધી આપણે તેને સાતરી લેશું. 2 મિનિટમાં જ આપણી દૂધી છે એ એકદમ સોફ્ટ થઈ જશે. તો 2 મિનિટ થઈ ગઈ છે અને દૂધી એકદમ સોફ્ટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેશું અને તેને ઠંડુ થવા રાખી દેશું. હવે તેના માટે આપણે એક ચટણી સ્પેશિયલ બનાવીશું. તેના માટે તે જ પેનમાં આપણે થોડુંક તેલ લેશું અને મેં મીડિયમ સાઇઝના 2 ટમેટાને આ રીતે કટ કરી લીધા છે.
સાથે સાથે બે કરી લસણ, એક મીડિયમ સાઇઝની ડુંગળીને કટ કરી લીધી છે અને એક સુકેલ લાલ મરચું લેશું અને તેને પણ મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે શેકી લેશું. બધી વસ્તુ સોફ્ટ થાય ત્યાં સુધી જ આપણે તેને શેકીશું. તો અહીંયા બધી વસ્તુ આપણી સરસ સોફ્ટ થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તેને ઠંડુ થવા રાખી દેશું. ઠંડુ થાય એટલે આપણે મિક્સર જારમાં તેને લઈ લેશું અને મિક્સર જારમાં લીધા પછી તેમાં આપણે મસાલા એડ કરીશું. તો મરચાંના દાંડલાને પણ આપણે દૂર કરી લેશું. હવે તેમાં આપણે ચપટીક હળદર, ચપટીક લાલ મરચું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર પણ એડ કરીશું. હવે થોડુંક પાણી નાખીને તેને ગ્રાઇન્ડ કરી લેશું. તો અહીંયા આપણી ચટણી પણ બનીને રેડી છે. તમે જોઈ શકો છો, સુપર ટેસ્ટી ચટણી આપણી બનીને રેડી છે. આ નાસ્તા સાથે આ ચટણી ખાવાની ખૂબ જ મજા પડે છે. રેડી કરેલી આ ચટણીને આપણે એક વાટકામાં કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે રવાને ચેક કરી લેશું. 10 મિનિટ પછી રવો એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે અને ફૂલી ગયો છે. તેમાં હવે આપણે સાતરેલી દૂધીને એડ કરી દેશું. રવાનો અને દૂધીનો માપ સરખો રાખશો તો જ આ નાસ્તો એકદમ ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે તમને દૂધી વધારે લાગતી હશે, પણ જેમ જેમ આપણે આ મિશ્રણને મિક્સ કરતા જઈશું ચમચીથી, તેમ તેમ તમને ખ્યાલ આવતો જશે કે રવો અને દૂધી બંને પરફેક્ટ છે. તો અહીંયા આપણે રવાને અને દૂધીને સારી રીતે મિક્સ કરી લીધા છે. જરૂર લાગે તો 1 કા 2 ચમચી તમે પાણી પણ એડ કરી શકો છો. હવે તેમાં આપણે ચોપ કરેલી ડુંગળીને એડ કરશું, થોડી કોથમીર એડ કરશું. અહીંયા તમે ટમેટાં અથવા તો ગાજર પણ એડ કરી શકો છો. હવે આપણે તેમાં ચીલી ફ્લેક્સ એડ કરશું 1 ચમચી. અહીંયા આપણે લાલ મરચું પાવડર એડ નથી કરવાના. હવે અડધી ચમચી ધાણા જીરું પાવડર, ચપટીક હળદર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અડધી ચમચી આખું જીરું અને થોડુંક તેલ એડ કરીશું. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. એકવાર ચમચીથી મિક્સ કર્યા પછી જો તમને જરૂર લાગે તો થોડુંક પાણી એડ કરવાનું. બેટર ના તો વધારે ઘટ હોવું જોઈએ, ના તો વધારે પાતળું, તેવું જ આપણે અહીંયા બેટર બનાવીને રેડી કરીશું. મીઠું નાખવાનું બાકી હતું તો મેં મીઠું પણ થોડુંક એડ કરી દીધું છે. હવે બસ મિશ્રણને ચમચીથી સારી રીતે મિક્સ કરતા જઈશું અને આ મિશ્રણને કેવું ઘટ રાખવાનું છે તે પણ હું તમને બતાડું છું. તો અહીંયા આપણું બેટર બનીને રેડી છે. છેલ્લે તેમાં આપણે ઈનો અડધી ચમચી અથવા તો બેકિંગ સોડા એડ કરવાની અને તેને એક્ટિવેટ કરીને ફરીથી ચમચીથી આપણે બેટરને મિક્સ કરી લેશું. તો અહીંયા આપણું પરફેક્ટ બેટર બનીને રેડી છે. આ નાસ્તાને તમે અપ્પે પેનમાં પણ બનાવી શકો છો.
પણ આજે આપણે ઇડલી સ્ટેન્ડમાં આ નાસ્તો બનાવીશું. તો ઇડલીની ડીશને આપણે તેલથી ગ્રીસ કરી લેશું. ડીશને તેલથી ગ્રીસ કર્યા પછી 2 ચમચી જેટલું આપણે બેટર લેતા જઈશું અને તેને તેમાં સેટ કરતા જઈશું. તો આ રીતે આપણે ડીશને રેડી કરી લેશું. બીજી બાજુ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને સ્ટીમરમાં પાણી ગરમ કરી લેશું. પાણી ગરમ થાય એટલે તેમાં આપણે આ ડીશને સેટ કરી દેશું. હવે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર તેને ઢાંકી અને 5થી 7 મિનિટ માટે રહેવા દેશું. 5થી 7 મિનિટમાં જ આપણો નાસ્તો છે એ બનીને રેડી થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, તમે હવે જોઈ શકો છો, આ રીતે તમે હાથેથી અથવા તો ચાકુ કે છરીથી તમે ચેક કરી શકો છો. તો અહીંયા આપણો નાસ્તો બનીને રેડી છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આ નાસ્તાને ઠંડો થવા રાખી દેશું. નાસ્તો ઠંડો થયા પછી તેને આપણે ચાકુથી આ રીતે કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, દૂધી અને રવાના નવા કોમ્બિનેશન સાથે આજે આપણે સુપર ટેસ્ટી એવો નાસ્તો બનાવ્યો છે. તેને આપણે ચટણી સાથે સર્વ કરીશું. જોવામાં જેટલો સરસ લાગે છે, ખાવામાં પણ એટલો જ ટેસ્ટી લાગશે અને એકદમ સોફ્ટ બનીને રેડી થાય છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.